સંઘવીએ લોકોને અપીલ કરી છે. માતા પિતાને તરછોડતા લોકોનો બહિષ્કાર કરવા માટેની અપીલ કરી. માતા પિતાને તરછોડનારા સાથે સંબંધ કાપી નાખો. આવા લોકોને સામાજિક પ્રસંગમાં પણ ન બોલાવો. આવા લોકોને સમાજમાં એકલા મૂકી દેવા જોઈએ. ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા કાર્યક્રમમાં આ નિવેદન આપ્યું છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર હતા.
જેમને સામાજિક ક્રાંતિઓ લાવી છે. આ સામાજિક આગેવાનો પોતપોતાના સમાજમાં એ અનેક માતા પિતા જેને પોતાના જીવનમાં આખું જીવન એના ચપ્પલ ઘસીને જે બાળકોને મોટા કર્યા હોય અને એ બાળકો જ્યારે સફળતા પ્રાપ્ત કરે ત્યારે એ માતા પિતાને પોતાને જે હાથ આંગળી પકડીને મોટા કર્યા હોય એ જ હાથ એના માતા પિતાના હાથ પકડીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે અને એ દીકરા દીકરીને આપણે જ્યારે ફંડ આપે સમાજની અંદર ત્યારે સ્ટેજ પર બોલાવીને પુરસ્કાર આપીએ તો ક્યારે આપણે આપણી સંસ્કૃતિ બચાવી શકશું? આપણે સમાજોની અંદર આવા લોકો જે પોતાના મા બાપને ના રાખે, જે પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે, એવા લોકોને સમાજમાંથી બહિષ્કાર કરી શકીએ? શું આપણે પોતાના પ્રસંગમાં આ વ્યક્તિએ ખૂબ રૂપિયા કમાઈ લીધો, આ વ્યક્તિએ ખૂબ મોટા હોદ્દાઓ પ્રાપ્ત કરી લીધા, તો આપણે પોતાના પરિવારની અંદર શુભ પ્રસંગોમાં એમને બોલાવતા બંધ થઈ શકીએ?